શું તમે પણ પોલીસની તૈયારી કરી રહ્યા છો અને ખાખી પાકી કરવા માંગો છો અને ગણિતની ચિંતા છે? તો આ રહ્યું જ તમારા માટે સોલ્યુશન. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગણિતના સુપ્રસિદ્ધ ફેકલ્ટી એટલે કે નીરજ ભરવાડ સરની યુટ્યુબ ચેનલ પર 400K subscriber complete થવાની ખુશીમાં જીગો એપ્લિકેશન પર 7 દિવસ માટે બધું કન્ટેન્ટ ફ્રી કરવામાં આવ્યું છે. અને હા, આ ફ્રી કન્ટેન્ટનો લાભ તમે પણ મેળવવા માંગો છો તો અત્યારે ડાઉનલોડ કરો જીગો એપ્લિકેશન. જીગો એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. અને હા, એપ્લિકેશન ડાઉનલોડ કર્યા બાદ હવે હોમ પેજ પર લાઈવ કોર્સ પર ક્લિક કરવું અને લાઈવ કોર્સ પર ક્લિક કર્યા બાદ હવે ફ્રી કોન્ટેન્ટ પર ક્લિક કરવું અને ફ્રી કોન્ટેન્ટ પર ક્લિક કર્યા બાદ હવે તમે રેકોર્ડેડ અને લાઈવ બેન્ચનું બધું કન્ટેન્ટ ફ્રીમાં મેળવી શકશો. અને હા, જીગો એપમાં અત્યારે કોર્સની પ્રાઇસ જે બતાવે છે એ 7 દિવસ સુધી જ રહેશે અને આ ઓફર માત્ર આવતા શુક્રવાર સુધી જ રહેવાની છે. તો તમે હવે કોની રાહ જોઈ રહ્યા છો? આ ફ્રી કોન્ટેન્ટનો લાભ લેવા માટે અત્યારે જીગો એપ્લિકેશન ડાઉનલોડ કરો.